ગુજરાતી કઢી તો તમારા જ હાથની એવું સાંભળવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે ફ્રેન્ડ્સ, આજે આપણે એક એવા મસાલા સાથે આ કઢી બનાવીશું જે એકદમ ટેસ્ટી એવી બને છે અને નાનાથી લઈ મોટા બધાને જ ભાવે તેવી આ ખાટી મીઠી ગુજરાતી કઢી બનીને રેડી થાય છે. તો કેમ છો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરીશ ગુજરાતી કઢીની રેસિપી. તો જે ગુજરાતી લોકો હોય ને એમને કઢી વગર ન ચાલે, ખાસ ઠંડીમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે કઢીની રેસિપી જોઈ લઈએ. વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો અહીં કઢી બનાવવા માટે આપણે સૌ પ્રથમ તો છાશ અથવા દહીંની જરૂરત હોય છે. જો ખાટી છાશ ન હોય તો ખાટા દહીંમાંથી આપણે પહેલાં છાશ બનાવી લેવાની. એ છાશમાં આપણે 2 મોટી ચમચી જેટલું ઉમેરી દઈશું ચણાનો લોટ અને આ લોટને આપણે ઝેરણીની મદદથી ઝેરી લેશું અથવા તો તમે બ્લેન્ડરની મદદથી પણ તેને બ્લેન્ડ કરી શકો છો. તો અહીં આપણે લમ્સ ના રહે એ રીતે આપણે બધું જ સરસ એવું ઝેરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે આપણે બેસનને છાશમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે આજે એક સિક્રેટ મસાલો બનાવીશું, જેના માટે મેં અહીં ખાણી દસ્તો લઈ લીધો છે. તો આ મસાલા માટે આપણે ખાણી દસ્તો જ લેવાનો, મિક્સરમાં આ મસાલો નથી બનાવવાનો, જેથી કરીને કઢીનો ટેસ્ટ સારો એવો આવે. તો એક નાનો ટુકડો એવો મેં અદરકનો લીધો છે અને અહીં તમે જોઈ રહ્યા છો કે મરચું લઈ લીધું છે. તો એક તીખું મરચું લીધું છે અને એક મોડું મરચું લીધું છે. તીખું મરચું એકદમ સરસ એવી કઢીમાં તીખાસ કરશે અને મોડા મરચાંના લીધે એકદમ લીલા પડતું જે આપણે મસાલો બનાવીએ ને એ ટાઈપનો કઢીમાં મસાલો દેખાશે ઉપરથી, એટલા માટે મોડું મરચું ઉમેર્યું છે. ત્યાર પછી 10થી 12 કળી લસણની ઉમેરી છે અને કઢી પત્તા ઉમેર્યા છે, મતલબ કે લીમડાના પાન ઉમેરી દીધા છે. તેને આપણે આજે ક્રશ કરીને ઉમેરીશું, જેથી કરીને કઢીનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે. તો આ લીમડાના પાનને આપણે ઘણી વખત કઢી પત્તા કહેતા હોઈએ છીએ. તો કઢી પત્તા એટલા માટે કહેવામાં આવે છે કારણ કે એ કઢીમાં પડે છે એટલા માટે. હવે આ બધું જ ક્રશ થઈ જાય ને, મતલબ કે કૂટાઈ જાય ને, એટલા માટે થોડું ચપટી જેટલું મીઠું ઉમેર્યું છે. બાકીનું મીઠું આપણે આગળ કઢીમાં વાપરીશું. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવો આપણો લીલો મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો એ મસાલો આપણે જે છાશમાં આપણે બેસન મિક્સ કરીને રાખ્યું હતું ને એનામાં આપણે ઉમેરી દઈશું અને થોડું પાણી ઉમેરી દઈશું. અહીં મારી છાશ બહુ જ ઘાટી હતી એટલે મેં પાણી ઉમેર્યું છે. છાશ બહુ ઘાટી હશે તો કઢી તમારી જે છે એ બહુ ઘાટી બનશે. તો અહીં મેં થોડું પાણીનો યુઝ કર્યો છે. હવે થોડી મેં અહીં હળદર ઉમેરી છે, બહુ વધારે નથી ઉમેરી, કારણ કે આપણે આજે કઢીનો કલર થોડો અલગ આપવાના છીએ. એકદમ જે પીળાશ પડતી કઢી હોય છે ને એવી નહીં બનાવી, થોડી લાઇટ કઢી થાય ને એના માટે મેં અહીં હળદરનો ખૂબ જ ઓછો ઉપયોગ કર્યો છે. હવે આ બધું જ મિક્સ કરી લીધા બાદ કઢીમાં એકદમ સરસ એવા મસાલા મિક્સ કરી લીધા બાદ અહીં આપણે તપેલીને ગેસ ઉપર મૂકી દેવાની છે અને કઢીને આપણે ઉકાળવાની છે. જો તમારી કઢી ફાટી જતી હોય બનાવતી વખતે તો તમે મારી આ રીતે બનાવો, એકદમ સરસ એવી કઢી બની જશે અને બિલકુલ નહીં ફાટે. હવે આપણે કઢીમાં અહીં ઉમેર્યો છે મગફળીનો ભૂકો. તો અહીં મેં શેકેલી મગફળીનો ભૂકો ઉમેર્યો છે, જેથી કરીને કઢીનો ટેસ્ટ ખૂબ જ સારો એવો લાગે છે. તમે આ ટાઈપની કઢી ક્યારેય પણ નહીં વઘારી હોય ફ્રેન્ડ્સ. જો ન વઘારી હોય તો એક વખત મારી રીતે જરૂરથી વઘારજો, તમને ટેસ્ટ ખૂબ જ પસંદ આવશે. કારણ કે આજે આપણે કઢીમાં બીજા કોઈ પણ શાકભાજી નથી ઉમેરવાના અને સિમ્પલ જ આપણે તેને વઘારી છે. સ્વાદ પ્રમાણે અહીં મેં મીઠું ઉમેરી દીધું છે કઢીમાં અને આ કઢીને આપણે અહીં ઉકાળી લેવાની છે. તો એક બે ઉભરા આવી જાય ને ત્યાં સુધી આપણે તેને ઉકાળી લેશું. ત્યારબાદ આ તપેલીને નીચે ઉતારી લેશું. હવે એ જ ગેસ ઉપર કડાઈઓ મૂકી દીધો છે અને અહીં મેં ઘી લઈ લીધું છે. જ્યાં ફ્રેન્ડ્સ, તો આજે આપણે આ કઢી તેલમાં નહીં વઘારીએ, ઘીમાં વઘારીશું, જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે. હવે આ કઢીમાં આપણે જીરું ઉમેરી દેવાનું છે અને રાઈ ઉમેરી દેવાની છે એક ચમચી જેટલી. ત્યાર પછી થોડા મેથી દાણા ઉમેરી દેશું. તો જ્યારે પણ તમે કઢી વઘારો ને તો મેથી દાણા જરૂરથી ઉમેરજો, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે. અને બે લાલ સૂકા મરચાં ઉમેર્યા છે, 4 નંગ જેટલા મેં અહીં લવંગ ઉમેર્યા છે. અને આ મસાલાને આપણે થોડા એવા મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ અત્યારે સ્લો છે, કારણ કે આપણે ઘીમાં વઘાર કરી રહ્યા છીએ, તો બળે નહીં એટલા માટે સ્લો ફ્લેમ જ રાખવાની છે. થોડા કડી પત્તા મેં ઉપરથી ઉમેર્યા છે, જો ન ઉમેરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. થોડી અમથી હિંગ ઉમેરી દેશું અને ત્યાર પછી ફરી પાછું આપણે આ વઘારને ચમચાથી મિક્સ કરી લેશું. આ બધું જ સરસ એવું ચટકી જાય ને એટલે આપણે અહીં જે કઢી ઉકાળીને રાખી હતી તે કઢી આપણે અહીં ઉમેરી દેવાની છે. અથવા તો તમે કોઈ પણ અલગ પેનમાં વઘાર કરીને ડાયરેક્ટ તપેલીમાં વઘાર ઉમેરી શકો છો. તો અહીં મેં કડાઈયામાં વઘાર દીધો છે. અહીં આપણે થોડું પાણી પણ ઉમેરી દઈશું, કારણ કે મને કઢી થોડી ઘાટી લાગી રહી છે એટલા માટે મેં થોડું પાણી ઉમેર્યું છે, 1/4 કપ જેટલું. હવે આ કઢીને આપણે એકદમ સરસ રીતે એક વખત ચલાવી લઈશું, જેથી કરીને વઘારમાં મિક્સ થઈ જાય. અને તમે જોઈ રહ્યા છો કે આ કઢી મેં કેટલી ઘાટી રાખી છે, તો થોડી થીક હશે તો ખાવાની ખૂબ જ મજા પડશે. હવે આ કઢીમાં પણ સરસ એવો ઉભરો આવી ગયો છે. તો અત્યારે આ કઢી બિલકુલ રેડી થઈ ગઈ છે, પણ આ એક ઇન્ગ્રીડિયન્ટ તમને ઉમેરવું હોય તો જરૂરથી ઉમેરજો, અને જો ખટાશવાળી કઢી તમને પસંદ હોય તો ન ઉમેરતા. મેં અહીં કઢીમાં ગોળ ઉમેર્યો છે, કારણ કે આજે હું ખાટી મીઠી ગુજરાતી કઢી બનાવી રહી છું એટલા માટે. તો ગોળની જગ્યાએ તમે ખાંડ પણ વાપરી શકો છો અને બંનેને તમે સ્કીપ પણ કરી શકો છો.
તો અહીં ફ્રેન્ડ્સ, આપણે જ્યારે ગુજરાતી ખાટી મીઠી કઢી બનાવીએ તો મીઠાશ જરૂરથી ઉમેરવાની અને છાશ ખાટી લેવાની, જેથી કરીને કઢીનો ટેસ્ટ બહુ સારો એવો આવે. અને આ કઢી રોટલા સાથે તો ખાવાની એટલી મજા પડે છે કે તમે શાકને પણ ભૂલી જાશો, એટલી ટેસ્ટી આ કઢી બને છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે લાસ્ટમાં ધાણાભાજી ઉમેરી દઈશું, કારણ કે ધાણાભાજી વગર આ કઢી અધૂરી છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આ કઢીને તમે તમારા મનગમતા ભોજન સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, I hope કે આજનો વિડીયો તમને ગમ્યો હશે અને જો જરાય પણ તમને ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. આપણે ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે અને વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂરથી કહેજો. ત્યાં સુધી આવ.